Audio Jungle. Audio Jungle.
મૈત્રી સંસ્થામાં દિવ્યાંગ બાળકો દ્વારા નિર્મિત રાખડીઓનું પ્રદર્શન વેચાણનું કરાયું ઉદ્ઘાટન. ખેડા જિલ્લાના નડિયાદ પીજ ભાગોળ ખાતે મૈત્રી સંસ્થા છેલ્લા સત્યાવીસ વર્ષથી દિવ્યાંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે સેવારત છે. દિવ્યાંગ બાળકોના સ્વહસ્તે બનાવેલા ડિઝાઇનર રાખડીઓનું પ્રદર્શન અને વેચાણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન નડિયાદ સંતરામ મંદિરના સંત પૂજ્ય શ્રી નિર્ગુણદાસજી મહારાજ અને કેવલભાઈ વેકરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. મૈત્રી સંસ્થાના ડાયરેક્ટર મેહુલભાઈ પરમાર અને દિવ્યાંગ બાળકોના હસ્તે મહાનુભાવોનું બુકેથી સ્વાગત કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ બાળકોએ છેલ્લા ત્રણ મહિનાથી પાંચ હજાર કરતાં પણ વધારે વિવિધ પ્રકારની રાખડીઓ બનાવેલ છે. ઉદ્ઘાટન પછી આ પ્રદર્શન નિહાળનાર મહાનુભાવોએ બાળકોએ બનાવેલ રાખડીને સહર્ષ સ્વીકારી અને ભાવપૂર્વક ખરીદી હતી અને અન્યોને પણ મૈત્રીની રાખડી લેવા આવે અને તે માટે પણ મદદરૂપ બનવા ખાતરી આપી હતી. આ પ્રસંગે પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજે પરમ પૂજ્ય પ્રાંત સ્મરણીય શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના આશીર્વાદ સૌ ઉપર રહે તેવી મંગલ કામના કરી હતી. જ્યારે ખેડા જિલ્લાના એલસીબી પીઆઈ કેવલ વેકરિયાએ દિવ્યાંગ બાળકો માટે કામ કરતી સંસ્થાને અભિનંદન પાઠવ્યા હતા. મૈત્રી સંસ્થાના ડાયરેક્ટર મેહુલભાઈ પરમારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ સૌ મહાનુભાવનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આશિષ મહેતા, નડિયાદ.